Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વેજીટેબલ્સ પુડલા, જે શિયાળા સ્પેશિયલ છે. બધા શાકભાજી આવતા હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા આપણે એક બટેકું ખમણી લીધું છે, અહીંયા દૂધી ખમણી લીધી છે, કારણ કે બે ખમણી લીધા એટલે એનો સેજ કલર એવો ચેન્જ થઈ ગયો છે. અહીંયા આપણે ડુંગળી ખમણી લીધી છે, આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા લીલા અહીંયા આપણે લીલી મેથી સુધાર લીધી છે, અહીંયા લીલા ધાણા સુધાર લીધા છે, બે ટમેટાં ખમણી લીધા છે અને બે કપ આપણે અહીંયા ચણાનો લોટ લીધેલો છે. બેટર બનાવવા માટે પાણી, મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું, મીઠું ને તળવા માટે તેલ. તો ચાલો આપણે બેટર બનાવી લઈએ. પહેલાં એક વાસણની અંદર આપણે બધું જે લીધેલું એમ મિક્સ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ, અહીંયા ડુંગળી પણ ઉમેરી દઈશું. આ છે દૂધી, આ છે એક બટેકું મોટું ખમણી લીધું છે આપણે, અને આ છે લીલા ધાણા, આ છે આપણી લીલી મેથી. ટમેટાં જે ખમણેલા એ પણ ઉમેરી દેશું. મસાલા ઉમેરશું. એક ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી આખું જીરું, સ્વાદ મુજબ મીઠું. હવે આપણે આમાં લોટ ઉમેરી દઈશું. લોટને આપણે પહેલાં મિક્સ કરી દઈશું, પછી પાણી આપણે ઉમેરશું, કારણ કે આની અંદર આપણે બટેટા ખમણેલા છે, દૂધી ખમણેલી છે અને ટમેટાં ખમણેલા છે. એમાં પાણીનું પ્રમાણ હોય તો આપણે પાણી પહેલાંથી ઉમેરી દઈએ તો પાણી વધી જાય, એટલા માટે આપણે પહેલાં મસાલો મિક્સ કરી લેવાનો બધો સાથે, લોટ સાથે, પછી જ પાણીને આપણે અહીંયા ઉમેરવાનું. અહીંયા આપણે બિલકુલ પાણી ઉમેર્યું નથી અને બે કપ જે લોટ લીધેલો એ બધો આની અંદર સમાઈ ગયો છે અને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આનું બેટર તૈયાર કરશું, એટલે પાણી આને ઉમેરશું આમાં આપણે.
તો અહીંયા આપણું બેટર મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. આવું આપણે બેટર તૈયાર કરવાનું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે પુડલાનું. તો સાઈડ ઉપર હવે આપણે તવી પણ તપવા રાખી દઈશું. એટલે ડુંગળી આપણે અહીંયા આપણે આવી રીતે સાતળીને તો આપણો પુડલો અહીંયા ચોટી ન જાય. અને આખી ડુંગળી રાખીને પણ તમે આની ઉપર આવી રીતે ફેરવવાની ડુંગળીને, ડુંગળી અથવા તો બટેકાને આવી રીતે આમ ફેરવવાનું, એટલે આપણો તવી છે એ નોનસ્ટીકી થઈ જાય એકદમ. અને તમે આની ઉપર ઢોસા પણ મસ્ત કરી શકો અને કોઈ પણ પુડલા પણ બહુ સરસ રીતે બનાવી શકો. તો આવી રીતે આપણે ડુંગળી કે બટેકાને ફેરવી લેવાનું આપણા તવા ઉપર વ્યવસ્થિત. તવી તપી ગઈ છે તો હવે આપણે એમાં બેટર ઉમેરી દઈશું. આવી રીતે ફાવે તો આવી રીતે, નહીંતર હાથેથી પણ તમે ફેલાવી શકો. પણ તમે ફેલાવી શકો છો. સેજ પાણીવાળો હાથ કરી અને આવી રીતે આપણે પુડલાને વ્યવસ્થિત ફેલાવી શકીએ. આવી રીતે આપણે પુડલાને ફેલાવી દીધું છે અને સાઈડ ઉપરથી ફરતું આપણે તેલ લગાવી દેવાનું આવી રીતે. આમાં આપણે વેજીટેબલ ખમણીને રાખેલા છે એટલે આપણો આ પુડલો થોડો જાડો થશે. થોડું આપણે ઉપર પણ તેલ લગાવી દઈશું આમ. આપણે પેન પેનને થોડી ત્રાસી અને આડી આડી અવડી કરી અને તેલને ફરતે આપણે પહોંચાડી દેવાનું આપણા પુડલામાં, એટલે આપણો પુડલો ચોટે નહીં. અને ઘણાને લોકોને એવું બને બને પણ ખરું કે પેલો પુડલો આપણે ઉમેરો હોય ને તો પેનમાં ચોંટી જાય અથવા તો લોઢીની અંદર ચોંટી જાય. હવે આપણે બીજી સાઈડ પલટાવી દઈશું. સાઈડ પણ સરસ મસ્ત એવો આપણે એને પકાવી લેવાનો, કારણ કે વેજીટેબલ આપણા બધા મસ્ત એવા પાકી જાય, કાચા ન રહે. તો અહીંયા આપણા પુડલા તૈયાર છે. તો આવી જ રીતે બધા પુડલાને આપણે તૈયાર કરી લેશું. એક ડીશની અંદર આપણે લઈ લઈશું. તો આવી જ રીતે આપણે બધા પુડલાને તૈયાર કરી લેવાના છે.
તૈયાર છે અહીંયા આપણા પુડલા. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે અહીંયા આપણા વેજીટેબલ પુડલા. દહીં સાથે ખાવાની મજા આવે છે, ચા સાથે ખાવાની મજા આવે છે. તમને ટમેટાની ચટણી ભાવતી હોય તો એની સાથે પણ ખાવાની મજા આવે છે. અહીંયા ગ્રીન ચટણી પણ છે, એની સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.